મિત્રો, સ્ટોરી સાંભળીને તમારા હોશ ઉડી જશે. અનિતા ખૂબ જ મહેનતથી પોતાની દેરાણી વૈશાલી માટે સાબુદાણાની ખીચડી, બટાકાનું રસાવાળું શાક, દૂધીનું સૂકું શાક, ધાણાની ચટણી તેમજ મીઠામાં માવાનો હલવો થાળીમાં સજાવીને તેના રૂમમાં પહોંચી, પરંતુ તેના કાને જે સાંભળ્યું તેને સાંભળીને તે રૂમની ડેલી પાર ના કરી શકી. મમ્મી, સાચે જ એક નંબરની બેવકૂફ જેઠાણી મળી છે. મારું આજે મન હતું વ્રતનું ખાવાનું ખાવાનું, તો થોડુંક જૂઠું બોલી દીધું કે આજે મારું ગુરુવારનું વ્રત છે, તો તે તરત જ વ્રતની થાળી બનાવવામાં લાગી ગઈ. જ્યારે આજે મમ્મીજીએ મકાઈની રોટલી, સરગવાનું શાક અને ગોળના લાડુ બનાવવાનું કહ્યું હતું. તું તો જાણે જ છે કે હું આ બધું નથી ખાતી, સરગવાનું શાક જોઈને મને ઉબકા આવે છે. બસ મેં થોડું પ્રેમથી શું બોલી દીધું અને ભાભી તૈયાર થઈ ગઈ આટલું બધું ખાવાનું બનાવવા માટે. સાચે સાસરે આવી બેવકૂફ જેઠાણી મળી જાય તો પછી શું કહેવું? તે તો મોટા હોય કે નાના બાળકો, બધાને પૂછી પૂછીને તેમની પસંદનું ખાવાનું બનાવે છે. પછી ભલે તેમના માટે રસોડામાં ઊભા ઊભા તેના પગ જ કેમ ના ભાંગી જાય. બીમાર થઈ જાય છે તો પણ દવા ખાઈને કામ કરે છે અને સાસુમાં તો તેને પોતાના પગ નીચે દબાવી રાખે છે. ક્યારેય તેની સાથે સરખી રીતે વાત નથી કરતા અને મને પોતાના માથાનો તાજ બનાવી રાખે છે. કારણ છે મમ્મી, તારી આપેલી ગિફ્ટો, સાડી, કવર અને ગઈ વખતે જે પગ ફેરામાં તે સોનાની વીંટી આપી હતી તેનું તો બધા સગા સંબંધીઓ અને મહોલ્લામાં ગુણગાન કર્યું. તેમણે કહ્યું, મારી નાની વહુ જેવી બીજી કોઈ નહીં મળે. સ્પીકર ઓન હતું, સામેથી અવાજ આવ્યો, તો પછી તું આવી જેઠાણી સાથે બનાવીને રાખજે, જે થોડું પ્રેમથી બોલવાથી પીગળી જાય એવું કરજે. પોતાની પહેરેલી સાડી તેને ગિફ્ટ કરી દેજે, ગરીબ ઘરની છે, તારા ઉતરણથી જ ખુશ રહેશે અને તારું કામ કહ્યા વગર કરી દેશે. જેમ તું કહી રહી છે, જો એટલી બેવકૂફ હોય તો ભવિષ્યમાં તારા બાળકોનો પણ ટેન્શન વગર ઉછેર થઈ જશે. સાંભળીને સારું લાગ્યું. મારી પુત્રી રાજ કરશે આખા ઘરમાં, આવું બોલનારી બીજી કોઈ નહીં વૈશાલીનીમાં હતી. અનિતાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આખરે મારી સાથે જ આ બધું કેમ થાય છે? હું જ્યાં સારું કરવા જઉં છું ત્યાં લોકો મારી મજબૂરી સમજીને તેનો ફાયદો ઉઠાવે છે. આ ઘરમાં આવ્યાને 3 વર્ષ થઈ ગયા. વિચાર્યું હતું કે પોતાના સારા વ્યવહારથી બધાને પોતાના બનાવી લઈશ, સાસુ સસરાને માતા પિતા અને દેવરને ભાઈ માનીશ, પરંતુ આગળ આગળ બધું કામ કરવાને કારણે બધા તેને બેવકૂફ સમજવા લાગ્યા. સાસુ સસરાએ સેવિકા અને દેવરે તેને નોકરાણી બનાવી દીધી. પતિને ફરિયાદ કરી તો તે પોતાના પરિવારની વિરુદ્ધ કંઈ સાંભળવા તૈયાર જ નહોતો, એટલે જે થઈ રહ્યું હતું તે ચૂપચાપ સહન કર્યું.
પછી જ્યારે દેરના લગ્ન નક્કી થયા તો તેની ખુશીનો પાર નહોતો. વિચાર્યું કે મારી પોતાની કોઈ બહેન નથી, તો દેરાણીને પોતાની નાની બહેન બનાવી લઈશ અને પોતાનું સુખ દુઃખ વહેંચીશ. પરંતુ તેના ઘરમાં આવતા જ સાસુ સસરા તેના ગુણગાન કરતા નહોતા થાકતા. વાત વાતમાં તેની સરખામણી કરતા. દેર તેને કોઈ કામમાં હાથ લગાડવા નહોતો દેતો. 2 મહિના થઈ ગયા પણ વૈશાલીએ હજી સુધી રસોડાના દર્શન નથી કર્યા. હા, જ્યારે પણ કંઈક સારું ખાવાનું મન થાય તો ભાભી સાથે મીઠું મીઠું બોલીને તેની પાસે પોતાનું કામ કઢાવી લેતી. અનિતા પણ પ્રેમના બે શબ્દો સાંભળીને પીગળી જતી અને પોતાની નાની બહેન સમજીને તેનું દરેક કામ સમય બગાડ્યા વગર કરી દેતી. આજે પણ એવું જ થયું. પૂરી રસોઈ બની ગઈ હતી, પરંતુ વૈશાલીના કહેવાથી ફરીથી સફાઈ કરીને વ્રતનું ખાવાનું બનાવ્યું, જે જરૂરી નહોતું, પરંતુ તેનું મન રાખવા માટે અનિતાએ આટલી મહેનત કરવામાં કોઈ ખચકાટ ના કર્યો. સાથે જ વૈશાલીને સારી રીતે ખબર હતી કે સાસુમાની મહિલા મંડળની સ્ત્રીઓ સાંજે આવવાની છે, તો તેમના માટે પણ નાસ્તામાં સમોસા અને ભજીયા બનાવવાના હતા. કોઈએ સાચું જ કહ્યું છે, સીધા લોકોને જ મૂર્ખ બનાવવામાં આવે છે, ક્યારેક પ્રેમથી તો ક્યારેક ફટકારથી, કારણ કે તેઓ પોતાની વાત બીજા સુધી પહોંચાડી નથી શકતા. પરંતુ હવે બસ, આખરે હું કેટલું સહન કરું, ક્યાં સુધી દબાતી રહું? આખરે હું આ ઘરની મોટી વહુ છું, તો જે સન્માન નાની વહુને આપવામાં આવે છે તે જ મોટી વહુને પણ મળવું જોઈએ, એવું વિચારીને તે થાળી લઈને પાછી જતી રહી. થોડીવાર પછી વૈશાલી ઇઠલાતી રસોડામાં પહોંચી અને બોલી, ભાભી, મારા વ્રતનું ખાવાનું આપી દો, મને ભૂખ લાગી છે. મને લાગ્યું કે તમે રૂમમાં લઈને આવશો. અનિતાએ સવાલ દાગ્યો, વૈશાલી, આજે અચાનક 2 મહિના પછી તારું ગુરુવારનું વ્રત ક્યાંથી આવી ગયું? આજ સુધી તો તે કોઈ વ્રત કર્યું નથી. વૈશાલી આશ્ચર્યચકિત થઈને બોલી, જી ભાભી, એ તો. અનિતાએ વાત કાપતા કહ્યું, તારું કોઈ વ્રત નહોતું ને? વૈશાલી માથું નમાવીને ઊભી હતી. સાંભળ, હવેથી મારી સાથે આવા પ્રકારની મજાક ના કરતી. બીજું, વ્રતનું બધું ખાવાનું હું પોતે ખાઈ ગઈ છું. તને વધારે ભૂખ લાગી હોય તો જાતે બનાવી લે, અને આજથી બપોરનું ખાવાનું હું અને રાતનું ખાવાનું તું બનાવીશ. 2 મહિના થઈ ગયા અને તારી મહેંદી પૂરી રીતે ઉતરી ગઈ છે. હવે તને રસોડામાં આવવામાં કોઈ વાંધો ના હોવો જોઈએ. અનિતાને જોરથી બોલતા જોઈને નાનો પુત્ર મોહન અને સાસુ નીલમજી દોડતા દોડતા રસોડામાં પહોંચ્યા અને બોલ્યા, મોટી વહુ, આ કોઈ રીત છે નાની વહુ સાથે વાત કરવાની? બિચારી નવી છે તો તે તેને એકલી સમજી લીધી. હું તેની સાથે ઊભી છું, વધુ પડતો હુકમ ચલાવવાની જરૂર નથી, સમજી? જેવું ચાલતું આવ્યું છે એવું જ ચાલતું રહેશે. હંમેશા યાદ રાખજે, આ ઘર મારું છે, અહીંયા મારા નિયમો ચાલશે. આટલું બોલીને તેઓ માથાનો પાલવ બરાબર કરવા લાગ્યા.
માજી, હું માનું છું કે આ ઘર મારું નથી, તો પછી કાયદાથી આ ઘર તમારું પણ નથી. જેમ હું આ ઘરની વહુ છું તેમ તમે પણ આ ઘરની વહુ છો અને બધી વહુઓ માટે ઘરના નિયમો એકસરખા હોવા જોઈએ. જેમ હું છેલ્લા 3 વર્ષથી આ ઘરનું બધું કામ કરતી આવી છું, તેમ હવે મારી દેરાણીએ પણ એનો હિસ્સો નિભાવવો જોઈએ અને અમારા બંનેનું કામ અડધું અડધું વહેંચાઈ જવું જોઈએ. એટલા માટે આજ સાંજના ચા નાસ્તા અને ખાવાની વ્યવસ્થા વૈશાલી કરશે અને દરરોજ કરશે. નીલમજીએ જોયું કે પુત્ર રોહન પોતાના રૂમ તરફ જઈ રહ્યો હતો, તો તેઓ ચીસ પાડીને બોલ્યા, જોઈ રહ્યો છે તારી પત્નીને કેવું મોઢું ખોલીને ઊભી છે, મારી સામે જીભ ચલાવે છે, ઘરના નિયમો કાયદા કાનૂન બદલવા નીકળી છે. સમજાવ, નહીતર 2 મિનિટ નહીં લાગે મને આ ઘરમાંથી તેને બહાર કાઢવામાં, પછી જાય પોતાના પિયરમાં, મને કોઈ પરવા નથી. લાંબો શ્વાસ લઈને રોહન બોલ્યો, મમ્મી, એમ તો અનિતાનો એક એક શબ્દ સાચો છે. જ્યારે અનિતા અને વૈશાલી બંને આ ઘરની વહુઓ છે અને હવે આ ઘરને સંભાળવાની જવાબદારી બંનેની છે, તો પછી લડાઈ કઈ વાતની? વહેંચી દો ને જવાબદારીઓને અડધી અડધી. તું કેમ આટલી પરેશાન થાય છે? પ્રશ્ન ચિહ્ન. આટલા વર્ષોમાં અનિતાએ તારી સેવામાં કઈ કમી રાખી છે કે આજે તું તેની એક વાત નથી માની શકતી? અને જો તું એવું નહીં કર તો મને લાગશે કે તું પોતાના બંને પુત્રો વચ્ચે ભેદભાવ કરે છે અને એવું જ તું પોતાની વહુઓ વચ્ચે પણ રાખે છે. પોતાના મોટા પુત્ર રોહનની વાત સાંભળીને નીલમજીનું મોં ખુલ્લું રહી ગયું. આટલા વર્ષો પછી પુત્રએ પોતાના દિલની વાત કહી અને ખોટી પણ ક્યાં હતી? પ્રશ્ન ચિહ્ન. જ્યાં એક તરફ રોહન પર તેમણે આખા ઘર પરિવારની જવાબદારી નાખી દીધી હતી, ત્યાં મોહનને પોતાના મનનું કરવાની પૂરી છૂટ આપી રાખી હતી. જ્યાં રોહન પોતાની નોકરીથી આખા પરિવારનું ગુજરાન ચલાવી રહ્યો હતો, ત્યાં મોહન પોતાનો બિઝનેસ કરવા છતાં પણ ઘરમાં એક રૂપિયો નહોતો આપતો. છતાં પણ તે પોતાના માતાપિતાનો ખૂબ લાડલો હતો, બસ એટલા માટે કારણ કે તે નાનો હતો. અને આજે નીલમજી એવો જ વ્યવહાર પોતાની બંને વહુઓ વચ્ચે કરી રહ્યા હતા, જે એકદમ ખોટું હતું, જેનો નાજાયજ ફાયદો ક્યાંક ને ક્યાંક મોહન અને વૈશાલી બંને ઉઠાવી રહ્યા હતા. ત્યારે નીલમજી બોલ્યા, જે ચાલ્યું આવે છે તેને બદલવાનો સમય આવી ગયો છે. મોટી વહુએ સાચું કહ્યું. વૈશાલી, આજથી તું પણ પોતાની જવાબદારી સંભાળ અને હવેથી રોહન અને મોહન બંને ઘરના ખર્ચા અડધા અડધા વહેંચશે. જે ભૂલ મારાથી થઈ છે તે હવે હું ચોક્કસ સુધારીશ. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.